ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના નડગચોંડ ગામ ખાતેથી બોગસ તબીબ ઝડપાયો. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના નડગચોંડ ગામ ખાતેથી કોઈપણ માન્ય સંસ્થાની ડોક્ટરની ડિગ્રી કે સર્ટિફિકેટ વગર ક્લિનિક ચલાવી દર્દીઓ પાસેથી ફી લઈ સારવાર આપી પૈસા વસૂલતો બોગસ ડોક્ટર ઝડપાયો હતો. ડાંગ જિલ્લાના એસઓજી પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે મળેલી બાતમીના આધારે વઘઈ તાલુકાના નડગચોંડ ગામના નાકા પાસે ત્રણ રસ્તા ઉપર પ્રોવિઝન સ્ટોરની બાજુમાં રહેતા તપસકુમાર અધરચંદ્ર રોય, રહે નડગચોંડ ત્રણ રસ્તા નાકા પાસે, તાલુકો વઘઈ, જિલ્લા ડાંગ, મૂળ રહે સાહાપુર, પશ્ચિમ બંગાળ, પોતાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર રીતે માન્ય ડિગ્રી કે સર્ટી વગર મેડિકલને લગતા સાધનો રાખીને લોકોને એલોપેથિક દવા તથા સારવાર આપી પ્રાઇવેટ દવાખાનું ચલાવી લોકોની જિંદગી સાથે ચેડા કરે છે. જે બાતમીના આધારે એસઓજી પોલીસ સ્ટાફના માણસોએ સાપુતારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરને સાથે રાખી નડગચોંડ ગામમાં રેડ કરી હતી. ત્યારે તપસકુમાર રોયની પાસેથી કોઈપણ માન્ય સંસ્થાની ડિગ્રી કે સર્ટિફિકેટ વગર ક્લિનિક ચલાવી દર્દીઓ પાસેથી ફી લઈ સારવાર આપી રહ્યાનું સામે આવ્યું હતું. તેમજ ડોક્ટરની માન્ય ડિગ્રી ન હોવા છતાં એલોપેથિક દવાઓ તથા મેડિકલને લગતા સાધન સામગ્રી જેની કિંમત રૂપિયા એક લાખ ચોર્યાસી હજાર એકસો નેવુંનો મુદ્દામાલ પણ સ્થળ પરથી મળી આવ્યો હતો. જે બાદ પોલીસે તેની અટકાયત કરી હતી. તેમજ ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ ઓગણીસો ત્રેસઠ હેઠળ સાપુતારા પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. હાલમાં સાપુતારા પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.